પણ વિકાસ વાત કરવા આવીએ તો ગલબા કાકા વાત ઉપર આપણે વાત કરીએ ગલબા કાકા એ આપણા કોંગ્રેસ નું એક અવિભાજ્ય અંગ હતા અને ગલબા કાકા કોંગ્રેસ ની ઉપરના પણ આપણા ધારા છીપ્યા હતા ગલબા કાકા એ સ્વપ્ન માં વિચાર્યું નહીં હોય કે મારે બનાવેલી બનાસ તેવી એક શંકરભાઈનો રાજકીય અખાડો અને એક રાજકીય આટો બનાવી દઈ અને પોતે બનાસ કોટાની જનતાનું જનતા નું શોષણ કરશે આવા શોષણ કરના આત્મશુકન છો છો એના કરતાં ભાઈઓ ઘરે બેસવું સારું અને તમારા બાળકોના મોઢેથી દૂધનો ખોળિયો છીણવી આ ઢેરીમાં તમે લઈ જાઓ અને આ ઢેરીના દૂધના પૈસે તાગા દેના ઉધારતા આવા દૂર દેના ચેરમેન શ્રી એટલે કે બનાસના વાઘ થઈ બેઠેલા આવા વાઘ સામે આપણી લડાઈ છે અને આવા વાઘ સામે જો આપણી લડાઈ લડવી છે તો આપણી પાસે હિંમત છે કારણ કે તમારી પાસે તો હિંમત છે પણ અમને કાર્યક્રમો નોખવા માટે તમામ ખતરા ભાઈ કરશે તમારી પાસે હિંમત છે અને તમારી હિંમત પંજાના નિશાન ઉપર વોટ ફોર પંજો આપી તેની બેન મોમેરો ભરશો એવી એક બ્રાહ્મણના ના પુત્ર તરીકે એક બ્રાહ્મણ ભાઈ તરીકે તમારી પાસે કશું માંગતો નથી માત્ર ભિક્ષામાં ગેલી માટે એક વોટ માંગું છું અને વોટ આપવાની તમે મને ખાતરી આપશો તો આવા એક દબંગ ઉમેદવાર એક ઘમંડી ઉમેદવાર એક રાજાશાહી ઉમેદવાર એક તાનાશાહી ઉમેદવાર આવા શંકરભાઈને ને પડકાર ફેંકવાનો છે એની સામે આપ એક અવાજ ઉઠી ખબે ખબો મિલાવી જેની બેન મતદાન કરી જંગે મહુમતી થી દિલ્હી સુધી મોકલજો આપણો અવાજ દિલ્હી પહોંચાડજો જય હિન્દ